ચૈત્ર માસ અમાવસ્યાના ઉપાય. ચૈત્ર મહિનામાં પીપળના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ માનવામાં આવે છે. પીપળના ઝાડની 7 વાર પ્રદક્ષિણા કરો અને તેના પર લાલ રંગ ચડાવો. કહેવાય છે કે તેનાથી જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. આ મહિનામાં આવતા દર ગુરુવારે કેળના ઝાડની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુના મંત્રોનો 108 વાર જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ કુંડળીમાં ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે, જેના કારણે જીવનમાં માન સન્માન વધે છે. ચૈત્ર મહિનામાં સૂર્યદેવની પૂજા કરવી જોઈએ અને તેમને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. આ મહિનામાં સૂર્યદેવની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા એ છે કે સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિને દરેક રોગમાંથી મુક્તિ મળે છે. આ માસમાં પ્રાણીઓને પાણી પીવડાવવું જોઈએ અને પશુ પક્ષીઓને દરરોજ ખવડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં પશુ પક્ષીઓને અન્ન અને પાણી આપવાથી, તેમની સેવા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. દેવી દુર્ગા ઉપરાંત ચૈત્ર મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતારની પૂજા કરવામાં આવે છે. આવું કરવાથી તમારા અને તમારા પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે, જેના કારણે તમારા ઘરમાં સંપત્તિ બની રહે છે. ચૈત્ર માસમાં દાન અને દક્ષિણાનું વિશેષ મહત્વ છે. લાલ રંગના કપડામાં 5 પ્રકારના લાલ ફળ અને ફૂલ રાખો. બ્રાહ્મણોને દાન કરો. કહેવાય છે આ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે.